અનુસંધાને પાણીગેટ વિસ્તાર અને વાડી વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો સાથે અને આયોજકો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેનો મુખ્ય હેતુ આવનાર જે તહેવાર છે અને જે પ્રોસેસન છે તેને શાંતિપૂર્ણ રીતે આપણે શાંતિપૂર્ણ માહોલમાં પૂરું કરી શકીએ તે બદલ તેમની સાથે ચર્ચા કરવાનું હતું. અને કઈ પ્રકારનો બંદોબસ્ત રાખવાના છે એ બાબતે જો હું ચર્ચા કરું તો યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવશે. આજે સાંજે એનું રિહર્સલ પણ રાખવામાં આવશે અને ડ્રોનનો, બોડી વોર્ન કેમેરાનો યોગ્યથી જે તમામ ટેકનોલોજીનો અમે ઉપયોગ કરીશું. અમે યોગ્ય રીતે બંદોબસ્ત ફાળવેલ છે અને શાંતિપૂર્ણ માહોલમાં આવનાર જે પ્રોસેસન છે પરશુરામ જયંતિનું તે પૂરું થાય તે બાબતે આજે મિટિંગ રાખવામાં આવેલ હતી.
માંડવી ગેટ પાસે ડીજે વિશે પણ આપે કઈ વાત કરી, શું છે મામલો?
માંડવી જે આયોજક જે છે એમએલએ સાહેબ, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે માંડવી ગેટની આજુબાજુનો જે સો મીટરનો એરિયા છે તેમાં ડીજે વગાડવામાં નહીં આવે અને ફક્ત માત્ર જે ભજન મંડળી હશે તેમના ભજન જ ત્યાં વાગતા હશે.
ડીજે પ્રતિબંધ ક્યાં દરેક શોભાયાત્રામાં રહેશે કે ફક્ત આ શોભાયાત્રા?
હાલ પૂરતું આ શોભાયાત્રામાં જે આયોજક જે છે તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવેલો છે.
છે. એને અમે બધા એફઓપી પોલીસ પરિવાર તરફથી ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ
ઓછું કરી દઈએ તો હજુ લાંબો સમય એને સસ્ટેન કરી શકે એમ છે. અને આર્કિયોલોજીકલ સર્વેવાળાને બધા ટ્રાય કરી રહ્યા છે કે હજુ એને આપણે મેન્ટેન કરીને લોંગ ટર્મ સારું ચાલે એ માટે જે પણ થઈ ગઈ હતી અને એમણે આશ્વાસન આપ્યું છે કે ગેટની આજુબાજુના જે પચાસ સો મીટરનો એરિયા છે ત્યાં ડીજે વગાડવામાં નહીં આવે, તો ખૂબ જ પ્રશંસનીય અને સરાહનીય એમનો નિર્ણય છે. આપણે બધા એ નિર્ણયને વધાવવો જોઈએ અને આવનારા સમયમાં
નિમિત્તે કે પર્વ નિમિત્તે એફઓપી પરિવાર તરફથી અમે બધા સહિયારો સાથ સહકાર આપીશું, આપતા રહીશું.
આગળનું કાર્ય માટેનું એ સંબંધે આપણે શાંતિ સમિતિની અને આયોજકશ્રીની મિટિંગ રાખેલ છે, જે મિટિંગમાં અધ્યક્ષ સ્થાને એસીપી શ્રી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ.